જાય તો આપણે થોડો વિચાર કરો.
અમારે તો હેડવાનું હોય, તો હેડવાનું, હેડવાનું છો. રાત દાડો હેડવાનું. તો હેડા અમે.
ગંદકીઓમાં હેડવું કેવી રીતે અમારે?
કેવી રીતે હેડા અમે? ગંધવેલામાં?
લગાતાર મોડાસાનો વિચાર જ નથી. લગાતાર વિચાર કરો, તમારે ભગવાનથી તો ડરો. પ્રભુજી વેચી ખાઈ જાય તો કોઈ પ્રભુજી નથી ડરતું.
ના રે ના. લગી રે ના, ભગવાન છે એને વળી.
તમારા ભગવાન શું?
પૈસા વાળાનો ભગવાન શું હોય?
એના તો ગાડીઓ મળી એક રાજા થઈ ગયા.
ના, ના, રાજા થઈ ગયા. રાત દાડો પાણી, રાત દાડો પાણી. એટલું પાણી આખો અમાર રાતના નહીં હેડી ગયા.
વોટ લેવા આવે ને તો કોકના વોટ તોડી તોડી નાલી દેવાના.
ના, ના, રાતના દુકાને ચલો જવાનું. અમે રાતનું છોકરું મેલી ના દુકાને.
અને
છોકરું કોઈ લેવા આવી જાય?
અમારે હેડવું કેવી રીતે? પણ અમે સાહેબ સાહેબ કરે તો સાહેબના તો ભૂત ભાઈ સના સાહેબ, સના સાહેબ, અમારી કોઈ ખબર ના લે.
સાહેબ, સાહેબ, સાહેબ,
ડોશો પૈસો ની ગારા એકલા કિચડમાં હેડા, અમારે હેડવું કેવી રીતે? તમારે ખુરશીઓનો રાજ જોવે, કોઈ ગરીબોનો કોઈ ભાવ જ ના પૂછે.
ગરીબોને તો ખાલી વોટ જોતું હોય તો.
એના તો વોટ જોઈતું એક જ આવી ઘર ઘરમાં આવી, વોટ આલજો, વોટ આલજો, તમારું આમ કરશે, આમ કરશે, અને કોઈ દેખવાય ના આવે.
એ તો આપણા ફેક્ટરી વાળા શું કરે? શું ના બોલે? ફેક્ટરી વાળા શું ના બોલે? એનો કાયદેસર છે.
એ વખત વોટિંગ જોવી.
શું લેવા બોલે કાંઈ એ?
ના, હવે તો વોટિંગ નહીં આલવું કોઈ.
એના સાધન આવ્યું કાલ. અમારે તો હેડવાનું.
ખાલી જોતું હોય એ વખત કહેવા.
તો પછી આઈ જાઓ, ફલાણું આઈ જાઓ, આઈ જાઓ વોટ આલવા.
ના આવવાનું કોઈ.
આવો તમે વોટના ટોટિયા ભાજી નખાય કે તમારું. કયો વોટ લેવા આવે તો ટોટિયા ભાજી નાખો.
વાળું વોટ લેવા આવે ને તોડી નાખો.
હા.
અને વોટના તો વાળા કોકના.
ગંધવેડો પડ્યો, પડ્યા ગંધવેડો.
દેખવા નહીં આવતા ને કોઈ દાડો.
અમે નહીં કરી કેતા કે.
તૈયાર થઈ
તમારું બાથરૂમ કરી કેતા, અમારે જો જવાનું.
કે તે હેડવું અમારે પાણી તો જાય.
વોટો ના હાથે તો વોટ આલવાના છે. લો કે વોટ કાપી કાપી લો. તો ખુરશીઓ મળશે. હવે
ઘરે ઘરે આવે. પણ આ તો આ પાણી નીકળ્યું તો એ પાણી માટે કઈ જરૂર નહીં. નાના નાના બાળકો અહીં જઈને સ્કૂલે જાય. નાના નાના બાળકો અહીં જઈને સ્કૂલે જાય. બધા
બોલો વિજયકુમાર તમે.
કઈ પગ હાથે લઈને કરવાનું.
હું અંબિકાનગર રહેવાસી રાજેશ મોટ. અંબિકાનગરમાં છેલ્લા કેટલાય વર્ષોથી અવારનવાર આ ગંદા પાણીના નિકાલ માટે અનેક વાર રજૂઆત કરી છતાં નગરપાલિકામાંથી કાયમી ધોરણે ઉકેલ કે અમને દિલાસો મળેલ નથી. આનાથી નાના બાળકો અવારનવાર પડી જાય છે અને ગંભીર બીમારી થવાના પણ કારણો રહેલા છે. તો આ માટે નગરપાલિકા આ માટે યોગ્ય પગલાં લઈને કાયમી માટે આનો ઉકેલ લાવે અને અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ નિકાલની વ્યવસ્થા કરે એવું અંબિકાનગરના રહેવાસીઓ ઈચ્છી રહ્યા છે.
શંકરલાલ શાંતિલાલ મોઢ. ભાઈ, અહીંયા શું કહેવાય, અંબિકાનગરમાં પાણી કાયમ માટે ઢળતું જ હોય છે. પડીએ તો ઊભા થઈએ એમ નથી કીધું, એવી પોઝિશન છે.
ભાઈ બેચરભાઈ પટેલ, અહીંયા મારા સિંગફૂલનું થોડો કારખાનું ચાલે છે. આ આગળ સાહેબ પાણીના કેટલા બધા કાયમી માટે ચાલુ ને ચાલુ જ હોય છે, બરોબર. હવે એ કોર્પોરેટરોને બધાને આ ભાઈ અશોકભાઈના સન છે, એમના શું નામ છે, પાર્થભાઈના અમે ઘણી વખત રજૂઆત કરી પણ કોઈ એનું પરિણામ આવ્યું નથી. હવે મ્યુનિસિપાલિટીના અમે એમ કહીએ છીએ કે આ એનું પરિણામ કોઈક અમને નિકાલ કરીને આપે પાણીનો, કારણ કે શું આવતા જતા ભણવા જતા છોકરા પડી જાય, દફતર અંદર ગારાવાળા થઈ જાય. આ બધી ગંદકી એટલી હદે છે કે હવે રહેવું પણ ઘણું કાઠું થઈ ગયું છે. એટલે એનો પાણીનો નિકાલ અમને કરીને આપે.
હું પાલનપુર વિસ્તારમાં અંબિકાનગર એરિયાનો રહીશ છું, રહેવાસી છું. અહીં અંબિકાનગરમાં પ્રતિક ગેસ ઓફિસની પાછળ અને ચામુંડાવાસની સામે વરસાદી પાણી સિવાય પણ લોકો બહુ પાણી ઢોળવાથી બહુ બધી ગંદકી થાય છે. ગંજ બજારના અંડરપાસ નીચેથી માંડીને છેક ઉજમ કાકાના ઘર પાસે પ્રતિક ગેસ સુધી પાણી બહુ ઢોળાયેલું રહે છે. તેમાં કચરો અને પ્લાસ્ટિક બહુ હોય છે અને ચાલવાની પણ તકલીફ પડે છે, બહુ સાધનો ચાલી શકતા નથી અને નાના બાળકો માટે આરોગ્યના ખતરા સમાન છે. વહેલી તકે આનો યોગ્ય નિકાલ આવવો જોઈએ. અને પ્રતિક ગેસ ઓફિસની બાજુમાં કચરાની મોટી ડમ્પ સાઈડ લોકો ખુલ્લા પ્લોટમાં બહુ કચરો નાખે છે. તેમાં પણ અઠવાડિયામાં 2-4 વખત કચરો ઉપાડવાની વ્યવસ્થા નગરપાલિકાના સાહેબશ્રી કરે તો વધારે સારું, કેમ કે કચરો બહુ આવે છે, આજુબાજુના એરિયાવાળા બધા લોકો અહીંયા નાખી જાય છે. અને અહીંયા આ પાણીનો નિકાલ માટે એમને આડી પાઇપલાઇન, આડી ગટર બનાવીને સાઈડમાં નાખેલી પાઇપલાઇનમાં કનેક્શન આપીને આનો કાયમી નિકાલ લાવી શકાય તેમ છે. આ બાબતે રજૂઆત અમો નગરપાલિકા પ્રમુખશ્રીને કરેલ છે અને અહીં દેવેન્દ્રભાઈ અને અશ્વિનભાઈ પ્રજાપતિ આવેલા, એમને પણ બતાવેલ છે. 2 મહિના થયા પણ કોઈ વસ્તુનો નિકાલ હજી સુધી આવ્યો નથી. કચરો ઉપાડવા માટે અઠવાડિયે 10 દિવસે એક વખત ટ્રેક્ટર આવે છે, જે યોગ્ય નથી, કેમ કે 2 દિવસે બહુ કચરો ભેગો થઈ જાય છે. એટલે એકાત્રા દિવસે કચરો ઉપાડવાની વ્યવસ્થા કરાવવી જોઈએ નગરપાલિકાએ.
ઘર પડી જાય તો કોણ જવાબદારી લે? આવું નાકમાં ભરેલું ભરેલું પડ્યું રહે તો
ભરેલું ભરેલું રહે.
વોટિંગ લેવા આવે ને એટલે ખરા અમને કહે કે તમે નેક કર્યા છો.
નેક ઘર પડી જાય તો કોણ
ઘર પટી ગયું એટલે જ્યું. બસ જઈને બાદ જઈ પછી પટી ગયું પછી તો. અને આવડે આવડે જીવડા જીવડા ઘરમાં આવી. આખો દાડો રોજ હું કાયમ હવા દાડો ઉગન ગમે કરું કે નહીં કરતી? કાયમ દાડો ઉગન કાયમ હું નેક સાફ કરું.
કરવાનું
તો કોઈ કહેવાય એ વખત નહીં આવતું.
આટલો ને આટલો ગારો હાથે નો ચાલે તો.
ગારો તો ભાઈ ઉપાડી ઉપાડી હાથે કરીને નશાવી.
આ નેક ભરેલી પડી પણ આ નેકો.
એ લોકો માણસો મેલે ને તો માણસો અમારે કેવું અભરતા નહીં. અને વારંવાર જોઈને વારંવાર આવી. લઈ લઈ હેડે તો તમે આવે એમ કરીને આવતા જ નહીં. આ ભરેલી
છોકરા બાપડે મોઢે થોડે અત્યારે અમારે તો રૂપિયા લાવવાના.
પડી જાય તો અમે શું કરો પછી કહો.
તો વારે ઘડી વોટ કોઈ લેવા આવશે તો તો તોડી નાખો છે
આવી તો કોઈ કહો તો ગનવાર
ના ના, એટલે અમારે વોટ લેવા આવે છે.
છોકરા આવ્યો ને એકમાં પડી કરી કોણ જવાબદારી લે?
બાપડા નાના છોકરા બાપડા નાના.
એની જવાબદારી કોણ લે? બોલો. તો
બોલો.
તાણે
નાના છોકરા આખો દાડો પડી જાય તો કોણ જવાબદારી લે ભાઈ? આખો દાડો છોકરા અમારું હોય રમી હી.
તાણે
તો આવું તો કરવું જરૂરી છે યાર. આ કઈ જતા નહીં, તમે ઊભા ને આવતા નહીં દેખવા.
આપણને દેખવાય?
તો
રહેવાનું તો અમારે જેમ તમે રહેવું.
છોડીને નાહી તો ના જાઓ, અમે તો જતા રહો ઘર છોડીને.
અમારે તો બીજા બંગલા હે.
છોકરા ચો જાય ઘર મૂકીને?
તમે તો ગાડીઓ ને બંગલા લઈને બેહી ગયા, પણ અમારે તો હવે પડે કે લાડો બાપજી આલજો, બાપજી આલજો અમને.
તો તરત આવી. એ વખત આ તોડીને હવે તો જઈ બધું.
હા.
આમ તો કે અમે આ કરશે ને આ કરશે ને આ કરશે.
હાલો.
બધી ખાલી વાતો જ કરો હા.
બાપજી અમને આલજો.
મોટી મોટી વાતો કરતા બધાને આવડે એમ તો. કાયદેસર કરવું પડે ને.
કરવું પડે તારે.
પડું થઈ રહ્યા અમારા.
કોઈ દેખવા
તાણે કોઈ તાકવાય નહીં આવતું.
આવીને લોકો માણસો મેલીને તો માણસો બહાર બહાર જોઈને બહાર
અને પૈસા લઈ જાય. જે માણસો આવે એ પૈસા લઈ પછી આ ઉપર ઉપર સાફ કરીને જતા રહે.
અને ઘરે પડી જાય એમ છે, હવે કોણ જવાબદારી લે?
અને પૈસાથી કરાવે હા.
તાણે કેટલા મહિનાથી નેક ભરેલી પડી, કોઈ જોવાય નહીં આવતું.
મ્યુનિસિપાલિટી વાળા આવી પૈસા માગી અને હાલવા વાળા 150 150 રૂપિયા લઈ જાય છે. 150 રૂપિયા લઈ જાય, ઉપર ઉપર સાફ કરી અને જતા રહે છે. પણ ગંદકી એવી નહીં નેચે પડી રહે.
પૈસા અમે આલા તારે કરીને આવી.
પૈસા લે.
તો
આવી એટલી વખત પૈસા આલો કે.
પૈસા આલો તો અમે કરશો નકર નહીં કરો એવું બોલી છે મને. અને તો હેડા તો હેડા આવી.
અને ઓય તો કાઢવાય નહીં રહેતા, હેડે જ હોય
આ ચો જા પણ ગાઢવા ચો જા.
આ દેખાતું ને કાયદેસર.
ચેડે જતો ચેડે વાળા કાયદેસર બોલે.
ગંધાએ.
ચેડે ચેડે નોખવા જો કે ચાલો ગંદકી નોખવા આયા. ચો જવાનું ચેડે નોખવા અમારે?
પેલો છોકરો નેનડો માર તો મોદો હે.
તો પછી?
આવું ગંદકી થઈ
ના ના, આ ચેડે આપણે આવું ભણી ચો નોખવા જો.
અમારા છોકરાને તો કોલેરા મટતા જ નહીં.
છોકરો મોદો હાજો થાય,
મારા છોકરાને તો કોલેરા મટતા જ નહીં.
આ નડકે વોટ લેવા આવજો તાર તમે.
બસ હવે એની વાર આવી જાજો કે ટોમેટા વાહમાં હડો.
વોટ આલવો જ
હલકે તો વોટ આલવો જ નથી, કોઈ બી આવે ગમે તે આવે, વોટ આલવું નથી અમારે કોઈને.
વોટ લઈ જાઓ.
બસ અમારું બધું કમ્પ્લીટ કરી આલો, વોટ લઈ જાઓ, નકર નથી આલવો વોટ કોઈને.
બધા નેક વોટ કરી આલે ને તો વોટ આલવો.
વોટ આલવો જ નથી, કોઈ બી આવે વોટ નથી આલવું.
મ્યુનિસિપાલિટી વાળા આવે એટલા વખત કહો કે અમને પૈસા લો, સાફ કરો ને કે પગાર નહીં આવતો.
પૈસા આલો. 150 150 પછી લાવો.
આલીને તો કોમ કરાવે હવે.
પૈસા લેવા કામ કરે. તોય વળી ગનવાર થાય નથી વળી કે અમારથી તો નહીં.
ચાર ઘરના વાળાને ઘરે તાર 2000 રૂપિયા ભાવે અને 500 રૂપિયા એ ના લો. અમે ચોથી લાવો 500 500 રૂપિયા?
કોઈ હોભળે ના. અરજીઓ બે ત્રણ અરજીઓ નશાયા જઈને તોય કોઈ હોભળતું નહીં.
ના, ના, આવે ને તો વળી પૈસા માગે.
પૈસા તો પૈસા મજૂરી કરતા હોય, વાહન કરતા હોય, ક્યાંથી પૈસા આલો યાર?
તમારે તો 50-50 હજાર રૂપિયા પગાર હે, લઈ લઈ બેહી જાઓ.
હોવે.
તો વોટ લેવા હોય ને એટલે તો તરત નાસી નાસીને આવે, આલજો બેન, આલજો બેન, આલજો. હું કોણ ને તું કોણ પછી કે.
કેટલી અરજીઓ નસી, એક અરજી અમારે હોભળી નહીં કોઈ નહીં.